રામ બધા મિત્રોને. તો મિત્રો, આપણે જો આજે એરડા ફરતે આપણે વાળા અને દોરી બાંધવાની છે. જો આ દોરી લાયા છે આવડિયા પાતળી. આપણે તે પહેલાં વાત મગફળી કરીને ત્યારે હોત આપણે જો બાંધી હતી ને પાછી આપણે લાયા છીએ. હેઠે દોરી બાંધવાની છે આવડિયા ને ઉપર એક વાળો બાંધવાનો છે, એટલે ભૂંદડા ન આવે. આપણે જો આ એરડામાં બધામાં ભૂંદડા આવી ગયા હતા કાલે, કાલે નહીં ને પમદી આવી ગયા હતા. એટલે એ ભૂંદડા રહ્યા ને એ જો આ એરડાની ડાળીઓ આવે ને એ ભાંગી નાખે છે અને અંદર રખડે છે. એટલે આ વાળા બાંધી એટલે આવે નહીં, નકર પાછું નુકસાન વધારે થઈ જાય. પછી જો આ જામફળી છે શેણામાં, આમાં હોત રખડ્યા છે ને આમાં હોત થોડુંક નુકસાન કરે. કાલે આપણે જો આ રાતે ઢોરા આવી ગયા હતા, એ આમાં જો રખડી ગયા એટલે બાંધવા પડશે વાળા. બંને આવે છે એટલે તો જો આપણે દોરી બાંધવા ચાલુ કરી દેવી. ફરતી દોરીને વાળો બાંધવાનો છે ને પછી આપણે આ ઝટકો મૂકવાનો છે. ઓલી બાજુ શેઢો ઇનકો શેઢો વાઢે છે, આ બાજુ જરૂર નથી વાઢવાની, કારણ કે એનકો આપણે દવા છાંટી દીધી હતી. જો હેઠે આપણે દોરી બાંધવાનું ચાલુ કરી દીધું, એટલે કાંઈ બાંધી દેવાની દોરી ને અહીંયા ઉપર એક વાળો આવ્યો છે, એટલે અહીંયા જો એટલે દોરી બાંધી દેવી. એટલે આ ધોળી દોરી ને એ રાતે તબકાય એટલે ભૂંદડા ને રોજડા ન આવે. તમે ઝટકો ન મૂક્યો હોય, લાઇટ ન હોય તો વાંધો ન આવે. જો આવી રીતે છેટથી આપણે બાંધતા આવી છીએ દોરી. હેઠા દોરી રાખવાની, ઉપર એક વાળો રાખવાનો. ઝટકો ન મૂકવી તો એ ચાલે. જો આ દોરી આવી રીતે ઉખાડતા જવી ને બાંધતા જવી. જો આ ભૂંદડા હોંરા પડેલા, જો આ એના પગલા, જો અહીંયા હોંરા પડ્યા છે. અહીંયા જો આ પગલા એના છે અહીંયા બધે. જો એ આ બાજુ જો દેખાય એની કોઈ વાત, એ બધા આખા એરડામાં ભૂંદડા રખડ્યા. ઓલી બાજુ હોત છે આગે હોત. અહીંયા જો આ એરડા બધા આડા પડી ગયા છે. જો બધા એરડા આડા પડી ગયા છે. આ પવન થયો હતો ને તે દી આ બધા પડી ગયા. એક તો આ પાયેલા હતા એરડા, એટલે વજન પાછો હતો એરડામાં, એટલે એરડા બધા આડા પડી ગયા. અહીંયા ટેકા મારીને ઊભા કરવા પડે ત્યારે હરખા રહે તો રહે, નકર પછી આમ નામ જ રહે. જો બધા એરડા આડા પડી ગયા છે એટલામાં, બીજાને બહુ વાંધો આવ્યો, એટલામાં ત્યાં પડ્યા છે આડા. બીજા બધા જો ઊભા જ છે કમ્પ્લીટ. જો આ ભૂંદડા બધા રખડી ગયા છે, ડાળીઓ ભાંગી નાખીએ છે બધા એમાં.
બટકા ભરી લે છે ડાળુંને ને ધૂંધા મારીને ડાળું ભાંગી નાખે, કારણ કે એની ડાળું તો હાવ પોલી આવે એટલે તરત ભાંગી જાય. બધે રખડ્યા છે. તો આ બધે પગલાં છે. જો આ બધે જો પગલાં ન કરે, આ બધી રખડ્યા ધોરિયામાં બધી. તો જો શેડો વાળવાના આ બાજુ ચાલુ કરી દીધેલું છે, અડધો વાટ નાખ્યો આ બાજુ શેડો. પછી આ હોટીઓ આમાં થોડી ખરખી ખોડીને પછી વાળા બાંધવાનું ચાલુ કરી દેવી. જો આપણે આ પહેલાં દોરી બાંધી હતી, અત્યારે નથી, આ પહેલાંની છે, એટલે ભૂંદરા નહોતા આવતા. હવે અહીંયા થોડીક જ હશે, બાકી બધી હળી ગઈ એટલે તૂટી ગઈ. વાળા તે જો આ બધા છે ઘૂસાઈ ગયેલા, એ બધા ઢીલા પડી ગયા છે, એ બધા હરખા કરવા પડશે તણાસ. પછી આને કરવા બાંધવાનું ચાલુ કરવાનું છે. જો અહીંયા હેઠે આપણે જો વાયર બાંધતા બાંધતા પૂગી ગયા છીએ, ઓલી બાજુથી બાંધતા આવી છે. જો એક અહીંયા ઉપર આ વાયર બાંધ્યો ને એક આ જો હેઠે આપણે હેઠે બાંધી છે. જો થોડોક તૂટો આવ્યો, બે હોટી રાખું ને જો એક આ એક દોરી અહીંયા ને એક આ હેઠે, એટલે બે દોરી ને બે વાયર અહીંયા હેઠે બાંધવી છે, એટલે હેઠેથી ન આવી શકે. થોડોક તૂટો આવ્યો છે વાયરમાં. જો ઓલી બાજુ તો બધે બાકી જ છે. જે આ જેટલું બંધાય એટલું બાંધીને ઝટકો ચાલુ કરી દેવાનો છે. મેં જો આની ઉપર હોટીઓ સરખી કરીને વાયર બાંધી દેવાનો છે. અહીં જો થોડીક અહીંયા શેઢે ખોડી, કારણ કે ઓલી બાજુથી નથી ઝટકો તો અહીંયા પુગાડવો પડે, એટલે જો વાયર પણ નવો લાયા છીએ ને હોટીઓ ખોડી દીધી છે. જો અહીંયા ખોટી વધીને થોડી પડી. જો અહીંયા શેઢે જો હોટિયું છે એને હરખી કરીને પછી બાંધી દેવાનું છે. જો આપણી આ જામફળી છે, પાવડર નાખવાનું ચાલુ છે. જો ભૂંદડા આવે છે એટલે જામફળી છે ને ઉમળી નાખે છે, એટલે વાળા બાંધીને કમ્પ્લીટ કરી નાખવી, નકર નુકસાન બહુ ઝાઝું થઈ જાય છે. તો વાયર બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. વાયર જો ઓલા પણ ઠેઠ પુગાડી દીધો છે. હવે ખાલી ઝટકો લગાડીને ખાલી ચાલુ જ કરવાનું છે. તો આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને subscribe કરી નાખજો. આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. મળીએ આવતા વ્લોગમાં.